આ વર્ષે મેક્સિમમ વરસાદ થયો છે કચ્છની અંદર, અને જેમ આપણે જોઈએ છીએ કે કચ્છની અંદર સામખિયાળીથી કરી અને આખા કચ્છની અંદર રસ્તાની હાલત બિસ્માર છે અને ખાડા અને એવી પોઝિશન છે કે જે ટ્રકો અને લોડેડ ગાડીઓ ચાલી નથી શકતી. આ ડેલી સામખિયાળીથી દસથી બાર હજાર ટ્રક આપણી નીકળે છે કચ્છની, જેની અંદર ટ્રકને મોટામાં મોટું નુકસાન આવે છે અને નાની કારોને ને એ લોકોને બી બહુ નુકસાન થાય છે. રસ્તાની અંદર છેલ્લે અભિયાન બી ચાલુ છે અત્યારે ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું કે ભાઈ નો ટોલ નો, જ્યાં સુધી રસ્તા ન બને ત્યાં સુધી ટોલ ન નહીં ચૂકવીએ. એટલે અમારી માંગણી છે, સીએમ સાહેબને બી અમે માંગણી કરેલી છે, કલેક્ટરને બી રજૂઆત કરેલી છે, એમપી શ્રીને બી રજૂઆત કરેલી છે અને કે એલએન્ડટી અને એમને બી બધાને રજૂઆત કરેલી છે કે ભાઈ જ્યાં સુધી તમારા રસ્તા રિપેર ન થાય ત્યાં સુધી કચ્છના ચારે ટોલ પ્લાઝામાં ટોલ લેવાનું બંધ રાખો. એટલે અમે લોકો રજૂઆત કરેલી છે અને જે રસ્તાઓ હવે ટૂંક સમયમાં રિપેર નહીં થાય તો વધારામાં વધારે હાલત રસ્તાઓની ખરાબ થશે. અને જેની અંદર અમે સીએમ સાહેબની એક માંગણી બીજી બી કરેલી છે, ખાણ ખનીજ ખાતાની બી, જે આજની તારીખમાં અઢીસોથી ત્રણસો લીઝો કચ્છની બંધ છે, જેની અંદર ઈસીના કારણે બંધ છે. જેમાં અમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં બી રજૂઆત કરેલી છે કે ભાઈ આ લોકોને ટેમ્પરરી પરમિશન આપી અને ચાલુ કરે, કારણ કે જ્યાં સુધી લીઝો ચાલુ નહીં થાય ત્યાં સુધી ડામરના કામ કરવા બી બહુ મુસીબત છે. જેની અંદર ખાસ કરીને મુન્દ્રાથી મુન્દ્રાથી ગાંધીધામ અને ગાંધી સામખિયાળીથી આગળ જે વધારામાં વધારે જે છે એના ખાડા વધારે છે. કચ્છ જિલ્લાની અંદર પચીસથી ત્રીસ હજાર ગાડીઓ છે જે રોડની હવન કરે છે, ગાડીઓ અત્યારે રસ્તાઓ ઉપર ચાલે છે અને જેની અંદર બધા અલગ અલગ એસોસિએશન છે ભાઈ, ટેન્કર, કન્ટેનર, બધી ટેલર, બધા અલગ અલગ છે.